જંબુસર તાલુકાના કિમોજ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકની ભરતી નહીં કરવામાં આવતા પ્રજ્ઞાચક્ષુ સંગીત શિક્ષક કાંતિ પરમાર વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. ગુજરાત મોડલની વાતો અન્ય રાજ્યોમાં કરવામાં આવી રહી છે, તેવામાં ગુજરાત રાજ્યમાં શિક્ષકોની ભરતી નહીં કરવામાં આવતા ગામડાની અનેક શાળાને તાળા મારવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ હોવાનું સામે આવ્યું છે. જંબુસર તાલુકાના કિમોજ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકની ભરતી નહીં કરવામાં આવતા છેલ્લા આઠ વર્ષથી પ્રજ્ઞાચક્ષુ સંગીત શિક્ષક કાંતિભાઈ આલાભાઈ પરમાર શાળાની જવાબદારી સંભાળી રહ્યા છે. પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં તેઓ બ્રેલ લિપિ દ્વારા ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડી રહ્યા છે. બાળકોનો અભ્યાસ નહીં બગડે તે માટે તેઓ અન્ય સ્થાનિક મહિલાની મદદ વડે શિક્ષણ આપી રહ્યા છે. ત્યારે વહેલી તકે સરકાર આ શાળામાં એક શિક્ષકની ભરતી કરે તેવી માંગ કરવામાં આવી છે. એક શિક્ષક કે જો પરીક્ષા અને વહીવટી કાર્ય પણ સંભાળી શકે, જે માટે પ્રજ્ઞાચક્ષુ સંગીત શિક્ષકે માંગણી કરી છે.
દીધેલું રે આવી આવીને ઉડી જાય. વેલી તે ડાળ પર ચકીબેન બેસતા. મારી પાસે એકથી પાંચ ધોરણ છે. અમારી સ્કૂલનું અંદર એકથી પાંચ ધોરણ છે અને બધા મોટા ભાગે એસટીના જ છે. અને હાલની તકે મારે શિક્ષકની જરૂર છે. મારે કોઈ ઓફિશિયલ કામ, વહીવટી કામ કરવું હોય કે પરીક્ષાલક્ષી કામ કરવું પડે તો તકલીફ પડે છે. તો સાહેબશ્રી જે અધિકારી લાગતા હોય, સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે મને બને તો શક્ય હોય તો મને એક શિક્ષક ભરતી કરી અને આપી શક આપે એવી મારી નમ્ર વિનંતી છે, જેથી કરીને બાળકોને વ્યવસ્થિત લખવા વાંચવાનો અને ન્યાય મળી રહે. હું મારી રીતે જે આવે છે તે ફરજમાં આવે તે હું બ્રેલ લિપિ દ્વારા બધું શીખવું જ છું. અને અને મેં કોઈ આ બધા બધા લખવા માટે બોર્ડની અંદર ગૃહ કાર્ય કરવા માટે એક બેન મદદ માટે આવે છે મને, એ તેથી અમારી સ્કૂલ ચાલે છે. પણ મારે શિક્ષકની જરૂર છે, તો આપ સાહેબશ્રીને જે અધિકારી હોય સરકારશ્રીને મારી નમ્ર અનંત અરજ છે કે મને એક શિક્ષક મને મૂકી આપે એમ કિમોજ પ્રાથમિક શાળા.